ચાણસદ નારાયણ સરોવર ખાતે ભવ્યતા અને દિવ્યતા પૂર્વક સંપન્ન થયો સામૂહિક ગુરુ પૂજન સમારોહ. પરમ પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા. સમગ્ર વિશ્વમાં સંસ્કૃતિનું સંવર્ધન કરીને જન જનને સન્માર્ગે વાળીને ભગવત ભક્તિ થકી અર્ચન પૂજન કરીને સદાચારી જીવન વ્યતીત કર કરતા કર્યા છે તેવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ આગામી બીજી ફેબ્રુઆરીના રોજ વડોદરા ખાતે ઉજવનાર છે. અન્વયે આજે સંધ્યા સમયે પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ સાત હજારથી વધુ ભાવિકોએ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે નારાયણ સરોવર પરિસરમાં સામૂહિક ગુરુ પૂજન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પૂજનના અંતે એક સાથે સાત હજાર ભક્તો દ્વારા થયેલ સમૂહ આરતી સમયે સાત હજાર દીપકો અને સરોવર નીરમાં પ્રતિબંધિત થતા દીપકોથી જાણે નવ મંડળ ધરા તલ પર દૃશ્યમાન થઈ રહ્યું છે. આ વિશિષ્ટ પ્રસંગે સંસ્થાના વડીલ સંત પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને બિરદાવી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. MATRU RAKSHA NEWS, Gopal Chavda.